નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ guru gyan shala ની અંદર. મિત્રો, તો મિત્રો ધોરણ દસ વિષય વિજ્ઞાન પ્રકરણ નંબર સાત સજીવો કેવી રીતે પ્રજનન કરે છે નું સ્વાધ્યાયનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમે લાસ્ટ સુધી જુઓ. ધોરણ દસના તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. પ્રશ્ન નંબર એક છે મિત્રો, ખાલી જગ્યામાં અલિંગી પ્રજનન કલિકા સર્જન દ્વારા થાય છે ઈસ્ટમાં. Option number B. નીચે આપેલ પૈકી કયું માનવના માદા પ્રજનન તંત્રનો ભાગ નથી? તો શુક્રવાહિકા. Option number C. પ્રશ્ન નંબર ત્રણ છે, પરાગાશયમાં ખાલી જગ્યા હોય છે. તો મિત્રો ઓપ્શન નંબર ડી છે, પરાગરજ હોય છે. પ્રશ્ન નંબર ચાર મિત્રો છે, અલિંગી પ્રજનનની તુલનામાં લિંગી પ્રજનનથી શું લાભ થાય છે? અલિંગી પ્રજનન તુલનામાં લિંગી પ્રજનનથી નીચેના લાભ થાય છે કે લિંગી પ્રજનનમાં નર જનન કોષો અને માદા જનન કોષો ભેગા મળી યુગ્મનજ બનાવે છે, જેમાં નવી સંતતિને બંને પિતૃના ડીએનએ મળે છે, તેમાં ભિન્નતા જોવા મળે છે. લિંગી પ્રજનનના દર પેઢી ભિન્નતા ઉત્પન્ન થાય છે, જે જાતિના અસ્તિત્વ માટે ઉપયોગી છે. નવી નવી જાતિઓમાં અસ્તિત્વમાં આવે છે અને લિંગી પ્રજનન દરમિયાન લાંબા ગાળે ઉદ્વિકાસ સર્જાય છે. પ્રશ્ન નંબર પાંચ છે, માનવમાં શુક્રપિંડનું કાર્ય શું છે? શુક્રપિંડ એ શુક્રકોષો ઉત્પન્ન કરે છે અને ટેસ્ટોસ્ટેરોનનો સ્રાવ કરે છે. પ્રશ્ન નંબર છ છે, ઋતુસ્રાવ શા માટે થાય છે? જ્યારે અંડકોષનું ફલન શુક્રકોષ વડે થતું નથી ત્યારે ગર્ભાશયની અંદર જાડી અને છિદ્રિષ્ટ દિવાલ તૂટે છે, તેના કારણે સ્ત્રીઓમાં ઋતુસ્રાવ થાય છે. નંબર સાત છે, પુષ્પમાં આયામ છેદની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો મિત્રો આ છે પુષ્પ આપણું, એની અંદર વજ્રપત્ર છે, દલપત્ર છે, પુંકેસર તંતુ છે, પરાગાશય છે. પુંકેસર તંતુ અને પરાગાશય પુંકેસરનો ભાગ છે. આ આ સાઈડ જે અંડાશય છે, પરાગવાહિની છે અને પરાગાસન છે. આ ત્રણેય મિત્રો સ્ત્રીકેસરનો ભાગ છે.
પ્રશ્ન નંબર આઠ છે, ગર્ભનિરોધકની વિવિધ રીતો કઈ છે? તો ગર્ભનિરોધકની મિત્રો યાંત્રિક અવરોધન, રાસાયણિક અવરોધન અને શસ્ત્રક્રિયા. તો મિત્રો યાંત્રિક અવરોધન એટલે પુરુષોમાં નિરોધ હોય છે અને સ્ત્રીઓમાં કોપરટી હોય છે. રાસાયણિક અવરોધનનો મતલબ સ્ત્રીઓ માટે ગર્ભ નિરોધક ગોળીઓ હોય છે. શસ્ત્રક્રિયા મિત્રો, શસ્ત્રક્રિયા દ્વારા શુક્રવાહિની અને અંડ અંડવાહિની બંધ કરવી. શસ્ત્રક્રિયામાં શું હોય છે મિત્રો? શસ્ત્રક્રિયા શુક્રવાહિની અને અંડવાહિની મિત્રો બંધ કરવી. પ્રશ્ન નંબર નવ છે, એક કોષીય તેમજ બહુકોષ સજીવોની પ્રજનન પદ્ધતિમાં શું તફાવત છે? એક કોષ સજીવો સરળ કોષ વિભાજન વડે પ્રજનન દર્શાવે છે, જ્યારે બહુકોષી સજીવ સજીવમાં લિંગી પ્રજનન જોવા મળે છે. પ્રશ્ન નંબર દસ છે મિત્રો, પ્રજનન કોઈ જાતિની વસ્તીની સ્થાયી સ્થાયીતામાં કઈ રીતે મદદરૂપ થાય છે? પિતૃ પેઢીમાં પ્રજનન વડે સંતતિ પેઢીનું નિર્માણ થાય છે અને અમુક સમય બાદ સજીવ મૃત્યુ પામે છે. આ મૃત્યુદર અને જન્મદર વડે વસ્તીમાં સ્થાયીતા જોવા મળે છે અને સજીવો પ્રજનન દ્વારા વસ્તીમાં વધારો કરે છે, જેના લીધે વસ્તી જળવાઈ રહે છે. પ્રશ્ન નંબર અગિયાર છે, ગર્ભનિરોધક યુક્તિઓ કે સાધનો અપનાવવામાં કયા કારણ હોઈ શકે છે? વધતી જતી વસ્તી નિયંત્રણ લાવવા, અનિચ્છિત ગર્ભધારણ રોકવા માટે, એચઆઈવી એડ્સ જેવા જાતીય સંક્રમિત રોગોના ફેલાવો અટકાવવા માટે. મિત્રો સાધનો અપનાવવા યોગ્ય કારણ છે. તો મિત્રો આ હતો મિત્રો આજનો વીડિયો. તો વિદ્યાર્થી મિત્રો તમને મારો વીડિયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.